નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે તમે આ વિષયના વિડીયોઝ એકસાથે જોઈ શકો છો. તેના માટે વિડીયો નીચે મારી ચેનલનું નામ છે, તો ચેનલમાં જઈ પ્લેલિસ્ટમાં જશો તો આ વિષયના વિડીયોઝ એકસાથે જોઈ શકશો. તો વિદ્યાર્થીઓ, ગયા વિડીયોમાં આપણે શીખ્યા હતા કલશોર ગુજરાતી ધોરણ ત્રણનો પાઠ નંબર સાત, એક છલાંગે દરિયો કૂદે. એ પાઠ અધૂરો હતો, આપણે આ વિડીયોમાં આગળ વધારીશું. ગયા વિડીયોમાં આપણે હનુમાને લંકા સળગાવી હતી એની વાર્તા જોઈ. હવે છે સ્વાધ્યાયમાં વાક્યો સાચા છે કે ખોટા તે નક્કી કરો, સાચું અથવા ખોટું કરો. તો સૌથી પહેલા વાક્ય છે, રાવણના મંત્રી ઈચ્છતા હતા કે હનુમાનને સન્માન મળે, તો એ વાક્ય સાચું છે. બીજું, રાવણ વધુ ગુસ્સે થયો કારણ કે હનુમાન રાવણ કરતાં વધુ ઊંચા આસને બેઠા, એ સાચું છે. ત્રણ નંબર છે, હનુમાને સભાગૃહમાં મંત્રીઓ જેવી બેઠક વ્યવસ્થા માંગી, તો એ સાચું છે. ચાર નંબરનું છે, હનુમાન પોતાની મરજીથી લંકાના સભાગૃહમાં ગયા, તો એ ખોટું છે કારણ કે સૈનિકો તેને પકડીને લઈ ગયા હતા. પાંચ નંબરનું છે, રાવણે બીજા રાજ્યમાંથી આવનાર મહેમાનનું માન જાળવ્યું, તો એ ખોટું છે. છ નંબરનું છે, હનુમાને સળગતા ગાભા ગોદડા નાખીને લંકાના મહેલમાં ઠેર ઠેર આગ લગાડી, તો તે વાક્ય સાચું છે. સાત નંબરનું છે, પૂંછડીને લીધે હનુમાનનું આસન ઊંચા પીપળા જેવું બની ગયું, તો એ વાત સાચું છે. આઠ નંબર છે, રાવણે હનુમાનને નીચે ઊભા ઊભા જ વાત કરવા વિનંતી કરી, વિનંતી નથી કરી પણ આજ્ઞા કરી હતી, એટલે આ વાક્ય ખોટું છે. નવ નંબરનું છે, હનુમાને રાવણને જણાવ્યું કે તેમણે શા માટે ઝાડવાનું નુકસાન કર્યું, તો તે વાત સાચી છે. દસ નંબરનું છે, હનુમાન દરિયા જેવી મોટી નદી કૂદીને લંકા આવ્યા હતા, તો તે ખોટું છે કારણ કે તે નદી કૂદીને નહીં પણ દરિયો કૂદીને આવ્યા હતા. આગળનું છે, નીચે આપેલા કોષ્ટકમાં કેટલાક શબ્દો છુપાયા છે. આ શબ્દો પૈકી કેટલાક શબ્દો પાઠમાં છે જ્યારે કેટલાક શબ્દો આ પાઠમાં નથી. તો પાઠમાં આવતા અને ન આવતા શબ્દો શોધો. તો અહીં છે પાઠમાં આવતા શબ્દો છે આમાંથી શોધેલા વાનર, મંત્રી, લંકા, રામ અને નગર. અને પાઠમાં ન આવતા એ હોય એવા શબ્દો છે ભારત, સીમા, સીતા, વન અને નવ. પછી છે નીચેનું વાક્ય કોણ બોલી શકે? કૌંસમાં સાચો વિકલ્પ પસંદ કરો અને ખાલી જગ્યામાં લખો. તો આ વાક્ય કોણ બોલી શકે તે આપણે લખવાનું છે. તો પહેલું છે, હું મારી જાતે તમારી સભામાં નથી આવ્યો, તો એ માણસ એ વાક્ય હનુમાન બોલી શકે છે, તો અહીંયા હનુમાન લખવાનું છે.
પછી છે, મને તો અશોકવાટીમાં કેળા ખાવાની મજા પડી ગઈ, તો આ વાક્ય હનુમાન બોલી શકે, તો હનુમાને લખવાનું છે. આ વાનરનો ગર્વ ઉતારવો પડશે, તો એ વાક્ય રાવણ બોલી શકે. પછી ચાર નંબર છે, બીજા રાજ્યમાં મહેમાન સાથે સારો જ વ્યવહાર કરવો જોઈએ, તો એ વાક્ય છે સૈનિક બોલે છે. પછી છે, આ વાનરને નિર્બળ સમજીને મેં ભૂલ કરી, તો એ વાક્ય રાવણ બોલે. છ નંબરનું છે, લે આ તેલ ગાભા પર રેડી દે, તો એ વાક્ય સૈનિક બોલી શકે. સાત નંબરનું છે, હવે તો રાવણનું આસન પણ સળગાવું, તો આ વાક્ય છે તે હનુમાન બોલી શકે. આઠ નંબરનું છે, ઓ બાપરે, આવડી મોટી પૂંછડી, મને તો બીક લાગે છે, તો આ વાક્ય સૈનિક બોલી શકે. નવ નંબરનું છે, મારી વાત માની હોત તો આગ ન લાગી હોત, આ વાક્ય છે તે હનુમાન બોલી શકે. દસ નંબરનું છે, ભાગો ભાઈ દરિયામાં ભાગો, આ વાનર તો આખું ગામ સળગાવી દેશે, તો આ વાક્ય સૈનિક બોલી શકે. પછી આગળ છે, આ પ્રસંગમાં આવતા પાંચ નવા શબ્દો નોંધો. એ શબ્દનો ઉપયોગ કરી તમારા શિક્ષક એક વાક્ય બનાવશે, તો વાક્ય આપણે બીજું બનાવવાનું. તો અહીં શબ્દ છે વાનર, એટલે થોડું મનુષ્ય, તો રાવણ સામે એક વાનર ઊભો હતો. પછી છે રાજસભા, તો રાજ્યની સભા ભરાય તે સ્થાન. તો હનુમાન રાજસભામાં જઈને ઊભા રહ્યા. પછી છે રામદૂત, તો રામદેવનો સંદેશો લાવનાર. તો હનુમાન છે તે રામનો સંદેશો લાવવા માટે રામદૂત બનીને આવ્યો હતો. ચાર નંબરનો છે મહેમાન, એટલે કે અતિથિ. તો મહેમાન સાથે આપણે સારું વર્તન કરવું જોઈએ. પછી છે તુચ્છ, તુચ્છ એટલે નાનો. તો રાવણ છે તે હનુમાનને તુચ્છ માને છે. તો વિદ્યાર્થીઓ, આ વિડીયોમાં આપણે અહીં સુધી શીખીએ. આવતા વિડીયોમાં આપણે રામાયણથી જોડાયેલી એક બીજી વાર્તા જોઈશું. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.